L news Jitendra Giri, L news જીતેન્દ્રગીરીમાં મિત્ર તમારું સ્વાગત છે. L NEWS જીતેન્દ્રગીરીમાં ધાર્મિક સમાચાર આવે છે. મિત્ર, આજે આપણે વાત કરશું કે આજના છોકરાઓની વાત છે, દીકરા દીકરીઓ. આજે હું આજના દીકરા દીકરીઓની વાત કરીશ કે એને ખરેખર આજની દીકરીઓને ખાસ સમજવાની જરૂર છે. દીકરીઓ માટે ખાસ આ વિડીયો છે, પબ્લિકના હિત માટે વાત છે, દીકરીઓના હિત માટેની વાત છે. મિત્ર, એક બાપ દીકરીને ભણાવતો હોય, મારી દીકરી ડૉક્ટર બને, વકીલ બને, એન્જિનિયર બને, સારી અધિકારી બને. સા બારમા ધોરણ પછી મિત્ર એને બહાર મોટા સિટીમાં ભણાવતો હોય, પાંચ વર્ષનો કોર્સ કરાવતો હોય. મિત્ર, બાપ પોતે કાળી મહેનત કરી એને એના ખર્ચ પૂરો પાડતો હોય, એના ખર્ચ પૂરું પાડે. મારી દીકરી ભણે છે, મારી દીકરીને મારે વકીલ બનાવી છે, મારી દીકરીને મારે ડૉક્ટર બનાવી છે. મિત્ર, કાળી મહેનત બાપ કરતો હોય, મા એની પાછળ ભોગ દેતી હોય. બાપ બિચારો જૂના કપડાં પહેરતો હોય, મા બિચારી જૂના કપડાં પહેરતી હોય. મારી દીકરીને મારે પહેલી તારીખે હોસ્ટેલની ફી મોકલવાની છે, ટિફિનના પૈસા મોકલવાના છે, એને વાપરવાના ખર્ચ મોકલવાના છે, તો મારી દીકરીને મોકલવું છે તો હું બધું ચલાવી લઈશ, પણ મારી દીકરી ડૉક્ટર, વકીલ, એન્જિનિયર બનવી જોઈએ. આવું મા બાપનું ઈચ્છા હોય કે મારી દીકરી બાર સુધી મારે ભણાવી છે, ગ્રેજ્યુએટ સુધી મારે ભણાવી છે, આવી મા બાપની ઈચ્છા હોય. મા બાપ મિત્ર છે એ ભગવાન છે. ભગવાન સૃષ્ટિમાં બધે પહોંચી ક્યાં નથી, એટલે એણે મિત્ર મા બાપને મોકલ્યા છે. એમાંય મા અને બાપ ભગવાન કહેવાય. મિત્ર, અત્યારે યુગની અંદર હું તો ખુદ ચોવીસ વર્ષથી અખબાર ચલાવું છું, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ હું છું. બહુ લોકો મેં દુનિયામાં જોયા છે, ખાસ કરીને દીકરીઓ માટે આ વિડીયો છે. મા બાપને ખબર નથી મારી દીકરી ભણે છે. શરૂઆતમાં દીકરી એકાદ વર્ષ ભણવાનું રેગ્યુલર ચાલુ થઈ જાય, ત્યાંના સિટીની જાણીતી બની જાય છે અને મિત્ર પછી કોલેજે ક્યારેક જાય, ક્યારેક ના જાય, એના અભ્યાસમાં ક્યારેક જાય ન જાય, રખડવા વયા જાય છે, મતલબ ફરવા વયા જાય છે, સિનેમા જોવા વયા જાય છે. હવે બાપ ત્રણસો ચારસો કિલોમીટર દૂર હોય, એમને તો વિશ્વાસ હોય કે મારી દીકરીને મેં ભણવા મૂકી છે. મિત્ર, ભરોસો હોય, એ છાતી ફૂલાવીને આટા મારતો હોય કે મારી દીકરી ભણે છે, હો ભાઈ, મારી દીકરી એડવોકેટ બનવાની છે, મારી દીકરી એન્જિનિયર બનવાની છે, મારી દીકરી ડૉક્ટર બનવાની છે. મિત્ર, એ પછી પાંચ વર્ષ પૂરા થાય, મા બાપ મહેનત કરી અને દીકરીને ડિગ્રી અપાવે છે, ડિગ્રી અપાવે, કમ્પ્લીટ ડિગ્રી પ્રાપ્ત થઈ જાય છે. મિત્ર, કેવું થાય છે કે ડિગ્રી કમ્પ્લીટ પ્રાપ્ત થઈ જાય પછી દીકરી બીજી વ્યક્તિ સાથે ભાગી જાય છે, પ્રેમ લગ્ન કરે છે, લવ. મિત્ર, તમે વિચારો કે જે બાપે, જે માએ આને ભણાવી ગણાવી અને એટલી હદ સુધી પહોંચાડી દીધી હોય, હવે એ દીકરી આ કામ કરે તો બાપને કેવડો આઘાત લાગે. તમે વિચાર કરો, એ બાપને કેવડો. મિત્ર, ઘણાના બાપને હુમલા આવી ગયા છે. આ થતાં બાપોને હુમલા મેં તો જોયેલા છે, ઘણાના બાપને હુમલા આવી ગયા, એટેક આવી ગયા છે. એને તાજો તંદુરસ્ત જોરદાર એનો બાપ હોય, પણ આ આઘાત સાંભળતા હુમલા આવી ગયેલા છે. અને કાં દીકરી ઘેરે કહી દે છે કે જો મને ડિગ્રી મળી ગઈ છે, મને મારે બીજી જ્ઞાતિ સાથે લગ્ન કરવા છે. તો મિત્ર, આજે મા બાપ તમને દીકરીઓને આ માટે ભણાવે છે, તમને દીકરીઓને આ માટે ભણાવે. એક તો તમે આવા કર્મ કરો એટલે તમને ખબર તમારા બાપને ક્યાંય જોવા જેવું રહેતું નથી. તમારો બાપ વટવાળો માણસ હોય, તમારી તમારી દયાથી તમારો બાપની માનસિકતા ભાંગી જાય છે. તમારા બાપનો જે ઈગો હોય, જે પાવર હોય, એ પાવર ભાગી જાય છે એક તમારા સુખ માટે, એ પણ પરજ્ઞાતિમાં. અરે આવો વિકાસ આપણા સરકારે વિકાસ આવો નથી કર્યો. હા, હું તો એમ કહું એક કાનૂન બનવું જોઈએ કે ભાઈ આ લવ મેરેજનું કાનૂન હટી જવું જોઈએ, અને કાં છવ્વીસ વર્ષ પછી લવ મેરેજ થાય, એના મા બાપની મંજૂરી હોય તો જ લવ મેરેજ થવા જોઈએ. કારણ કે દિવસે ને દિવસે આ આ એક સંવિધાન, એક કાનૂન દિવસે ને દિવસે આપણે સંસ્કૃતિનો નાશ થતો જાય છે. લવ મેરેજ કરી લે એટલે કાયદેસર કાગળ ઘેર આવી જાય છે, ઘેર આવી જાય એટલે કાયદામાં તમે બંધાઈ ગયા, તમારે એને કંઈ કહેવાય નહીં. તો આ બધી દીકરીઓ છે એ મિત્ર ગેરંટી આપું તમને, એ સુખી તો ન જ થાય. એની વેલિડિટી તમને કહું, એની વેલિડિટી પાંચ વર્ષની. પાંચ વર્ષમાં તો એનું બધું પૂરું થાય, પણ એ એનું તો પૂરું થાય, એના કર્મ એ ભોગવે, પણ મિત્ર એની પાછળ કેટલા લોકો હેરાન થાય. દીકરીનો દાદાનું નામ હોય, દીકરીનું ખાનદાન નામ હોય, દીકરીનું મોહાળ બહુ મોટું હોય, આ બધા લોકો ઈગોથી રહેવાળા માણસો, વટથી રહેવાળા માણસો હોય. કાલ સવારે કહે ને ભાઈ તમારી ભાણેજ આવું કામ કર્યું, કહે ને ભાઈ તમારા દીકરાની દીકરી આવું કામ કર્યું કહે ને, ત્યારે એના બાપ માથે શું વીતતી હશે? તમારા પાંચ દીના સુખ, પાંચ દીનું સુખ છે આ, પાંચ જ દીના સુખ માટે થઈ. અને તમને ખબર છે તમારા સુખ માટે તમે કેટલા લોકોને હેરાન કરીને જાઓ છો. તમે લવ મેરેજવાળો કોઈ દી સુખી થવાનો નથી.
એનું કારણ હું તમને કહું છું. ભાગી જાય એટલે એના માતા પિતાનું દિલ દુભાય, એના દાદા દાદીનું દિલ દુભાય, એના મોહાળનું દિલ દુભાય, અમુક અમુક આખું કુટુંબનું દિલ દુભાય. લોકો બિચારા રાત દી ટેન્શનમાં આવી જાય કે અમારા ખાનદાનમાં આવું બન્યું નથી, અમારા ખાનદાનમાં આવી કોઈ કપાતર, આને હું કપાતર કહું છું, બરાબર, આવી કોઈ કપાતર વ્યક્તિ થઈ નથી, આવી કોઈ કપાતર વ્યક્તિ થઈ નથી, બરાબર છે. કારણ કે જો મિત્ર, હું એક પત્રકાર છું, પત્રકાર સાચું બોલે, બરાબર ને, મને હક છે બોલવાનો. આપણે માનીએ કાયદો છે, સંવિધાન છે, બધું બરાબર છે, આપણે માનીએ છીએ, પણ આપણી સંસ્કૃતિનું શું? આજ આપણી સંસ્કૃતિ, આપણા ઋષિમુનિઓ, આપણા ગ્રંથો, હે કહેવાય છે નાયતે વરવું અને નાયતે મરવું, બરાબર. નાયત છે ને મિત્ર, એ વસ્તુ અલગ છે. અને તમે પછી કહેવાય કજાત, કજાત થઈ જાય, આ જાતમાંથી કજાત થઈ જાય છે. આ બહુ અઘરી વાત છે મારી, કારણ કે તમને શું એમ માનો કે તમે સારું કામ કર્યું, એટલે ભલામણા તમને મહેનત કરી, પાંચ પાંચ વર્ષ ભણાવી, તમને ડિગ્રી પ્રાપ્ત કરાવી, તમને ડિગ્રી મેળ્યા પછી હરેક મા બાપને એવું ન હોય હો કે મારી દીકરીને ભણાવીને હું ઘરે રાખું. કોઈ પણ મા બાપ શું કહે કે ભાઈ આને ભણાવીને આપણે સારી જગ્યાએ એને વરાઈ પરણાવી દઈએ એટલે ભવિષ્યમાં આપણે ન હોય તો આપણી દીકરી દુઃખી ન થાય. હરેક બાપની ઈચ્છા એવી હોય કે ભાઈ કાલ સવારે આપણે આપણે હરેક જન્મ છે એનું મરણ છે જ, કાલ સવારે આપણું મૃત્યુ થયું પછી આપણી દીકરી દુઃખી ન થાય, એટલે તમને મા બાપ ભણાવે છે, બરાબર. તમને પરણાવવાના જ હોય છે, પણ એનો મતલબ એવો તો નથી કે તમે બીજી જ્ઞાતિમાં love marriage કરી લ્યો, તમે ભાગી જાઓ. હે તમે તમારું છે ને એક યાદ રાખવાનું, તમે ગેરંટી આપો, અત્યાર સુધીમાં કયો લવ મેરેજવાળો સુખી છે મને તમે બતાવો, નકર હું બતાવું. ચોવીસ વર્ષમાં પત્રકારિત્વમાં મિત્ર લવ મેરેજવાળાના ઘર હાલ્યા નથી. સોમાં પાંચ ટકા એ પણ ઘર એવા ના હાલે છે, કારણ કે એક આમ હોય ને એક આમ હોય. સોમાં પાંચ ટકા, પંચાણું ટકા નીલ નીલ ને નીલ. પછી કેવું થાય, ત્યાંથી પાછી આવે, સમાજમાંથી ફેંકાઈ ગઈ હોય, એની હિસાબે એના મા બાપ ફેંકાઈ ગયા હોય, પછીથી પાછી આવે તો વાલી કેવી લાગે? હજુ કે પછી એને રખાતી જ નથી પાછી. આવી વ્યક્તિ જે વહી જાય ને એને પાછી રાખવાની આવતી નથી, એને હારે વ્યવહારે કોઈ રાખવાનો આવતો નથી. એટલે હું નમ્ર વિનંતી કરીને દીકરીઓને, હું એક દસનામીનો દીકરો નમ્ર વિનંતી કરીને કહું છું કે તમે તમારા બાપ સામે જુઓ, તમારા બાપ સામે જોવો, તમારા દાદા સામે જોવો, તમારા કુટુંબ સામે જોવો. તમારું કુટુંબ કોણ છે, તમે કયા કુળના છો, તમે કઈ જ્ઞાતિ છો, તમને તમારી જ્ઞાતિનું ગૌરવ હોવું જોઈએ.
જ્ઞાતિનું ગૌરવ રાખો. તમે કઈ જ્ઞાતિ છો એ તમે જુઓ. આ વસ્તુ ન કરો મિત્ર. આ મારો વિડીયો લોકસહાયક ન્યૂઝમાં આવા સમાચાર આપતો રહીશ, કારણ કે લોકહિત માટે હું સમાચાર આપું છું. આ સમાચાર, આવા સમાચાર ઘણા બધા લોકો આપતા હોય છે, પણ બહુ ઓછા લોકો આપે છે. આ આ એક સમજવા જેવું વાત છે મિત્રો. આ વિડીયો વાયરલ કરજો, પાંચ જણાને જ આવવો જોઈએ, એટલે જેથી કરીને શું છે ખબર, કોકને ખ્યાલ આવે કે સારું આપણે આ પગલું નથી ભરવું. ખરી વાત છે. હજી શું છે, હજી અમુક લોકોને કદાચ જો ભગવાનની દયા હોય ને જો બુદ્ધિ આવી જાય તો અમુક ઘણાને હું છોકરાઓ હંમેશા છોકરાઓ હોશિયાર હોય, દીકરીઓ ભોળીઓ હોય, બરાબર છે. એટલે એ લોકો ફસાવી દે, ફસાવી દે પછી તો શું, પછી આ બધું થવાનું છે. એટલે ખાસ કરીને આવું કામ ન કરો. હંમેશા સુખી થાવી ધંધો કરો. હંમેશા યાદ રાખવાનું, કદ્દુવા નહીં લેવાની, દુવા લ્યો. કદ્દુવા લેવાનું તમે મોટા કદાચ અધિકારી બની જશો ને તો તમે સુખી નહીં થાઓ. શું કામ? તમે કદ્દુવા લઈને લગ્ન કર્યા છે. તમારી લગ્નમાં કેટલા લોકો દુઃખી થયા, કેટલા લોકો રડ્યા, રાતની નીંદર હરામ થઈ ગઈ, જમવાનું હરામ થઈ ગયું, જીવવાનું હરામ થઈ ગયું. તમારા એક સુખ માટે થઈને તમે પચીસ કુટુંબને હેરાન કરી દીધા. તો પચીસની કદ્દુવા ભેગી થઈ તમે હું સુખી થવાના છો? નથી થવાના. ઠીક છે મિત્ર, તેના જેવા કરમ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. અને બને ક્યાં સુધી હજી વિનંતી કરું કે આવું કામ ન કરતા.